નો ડ્રગ્સ ઇન ભરૂચ અભિયાન હેઠળ એસઓજીની મોટી કાર્યવાહી. નવ પોઈન્ટ આઠસો નવ્વાણું કિલો ગાંજાની ઝડપ, એક આરોપી ઝડપાયો, કુલ રૂપિયા એક લાખનો માલ જપ્ત. ભરૂચ જિલ્લાના યુવાનોને નશાની ખાઈમાં જતી અટકાવવા અને નશાકારક પદાર્થોની હેરાફેરીને સંપૂર્ણ બંધ કરવા માટે પોલીસ વડાઓના નિર્દેશ પર નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત ભરૂચ એસઓજી ટીમે મોટી સફળતા હાંસલ કરી છે. ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપો વિસ્તારમાં રેડ કરી ગાંજાનો જથ્થો સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યારે પકડાયેલા આરોપીની વાત કરીએ તો બાલાજી ઉર્ફે રાજી લક્ષ્મીદાસ ઉર્ફે સાધુદાસ મંડાલ, ઉંમર પિસ્તાલીસ વર્ષ, રહેવાસી દા- ગામ સોહતા, જિલ્લો કહી કટિહાર, બિહાર. આરોપી પોતાના આર્થિક લાભ માટે બિહારમાંથી ગાંજાનો જથ્થો લાવી અંકલેશ્વર વિસ્તારમાં છૂટક વેચાણ કરી રહ્યો હતો. પોલીસે રેડ કરી તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે જપ્ત કરેલી મુદ્દામાલની વાત કરીએ તો નવ પોઈન્ટ આઠસો નવ્વાણું કિલોગ્રામ ગાંજો, મૂલ્ય અંદાજે રૂપિયા અઠ્ઠાણું હજાર નવસો નેવું, એક મોબાઈલ ફોન રૂપિયા બે હજાર, રેલવેની ટિકિટ બે નંગ, કુલ કિંમત રૂપિયા એક લાખ નવસો નેવું. આરોપી સામે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી વીસ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એચ છૈયા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી બી એસ શેલાર, એએસઆઈ ધર્મેન્દ્રભાઈ સહિત એસઓજી સ્ટાફના બહાદુર જવાનો જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં નશાના જરાય પણ ધંધાને સ્થળ નહીં મળે.